Amreli જિલ્લાના સાવરકુંડલા તાલુકામાં વીજપડી ગામે રઘુવંશી સમાજ દ્વારા પૂજ્ય જલારામ બાપાની દર વર્ષની જેમ આ વર્ષે પણ સંત શિરોમણી જલારામ બાપાની જન્મ જયંતિની ભવ્યાતિ ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. જો કે ખૂબ જ સરસ આયોજન કરવામાં આવ્યું હતું. બસો છવ્વીસમી જન્મ જયંતિમાં શોભાયાત્રા પણ નીકાળવામાં આવી હતી. જો કે જય જલારામ બાપાના નાદથી સમગ્ર વાતાવરણ ગુંજી ઉઠ્યું હતું. વીજપડી લોહાણા મહાજનવાડી ખાતે વિવિધ કાર્યક્રમો, મંગળા આરતી, પૂજન અર્ચન, પ્રસાદનું પણ રઘુવંશી સમાજ દ્વારા આયોજન કરવામાં આવ્યું હતું. આ ભવ્ય શોભાયાત્રા વીજપડી લોહાણા મહાજનવાડીથી રાજુલા રોડ મેઇન બજારમાં થઈને લોહાણા મહાજનવાડી ખાતે પૂર્ણ કરવામાં આવી હતી. જોકે વીજપડીના તમામ સમાજના ધર્મપ્રેમી જનો ઉપસ્થિત રહ્યા હતા અને જલારામ બાપાની બસો છવ્વીસમી જન્મજયંતિની ભવ્યાતિ ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. સમીર ખોખર સાથે bureau report, today Gujarati news.